મિત્રો, મારું નામ ભરતભાઈ, હું દેશી બિયારણનું કામ કરું છું અને મિશ્ર પાકો વાવેતર કરું છું. તો આજના વિડીયોમાં મારે પાલક વિશે માહિતી આપવાની છે. પાલકની ભાજી થાય છે અને જેમ તાંજરિયાની ભાજી, પાલકની ભાજી, મેથીની ભાજી, એમ અનેક પ્રકારની ભાજીઓ શરીરના ગુણધારક હોય છે અને ફાયદાકારક હોય છે. તો મિત્રો, આંખોના તેજ માટે જે તાંજરિયાની ભાજી ખાઈએ એમ પાલકની ભાજી લોકોને બહુ ખબર નથી કે આ ભાજીનો આપણે પાલકની ભાજી ખવાય એમ છે. તો મિત્રો, મારી પાસે પણ પાલકનું વાવેતર કરી અને બીજ તૈયાર કરું છું. તો આમાં તમે મિત્રો જોઈ શકો છો, પાલકના બીજ હવે તૈયાર થવાની તૈયારીમાં છે, પાક પડવા માંડી ગયો છે. અને જે કોઈ પણ મિત્રોને બીજ જોતા હોય 50, 100 ગ્રામ, 200 ગ્રામ ઘરે વાવેતર માટે, અને આખું વર્ષ સુધી પાલકની તમે વચ્ચે વચ્ચે ભાજીનો ઉપયોગ કરતા રહ્યો શાક તરીકે, ભાજી તરીકે, તો શરીર માટે, પરિવાર માટે બહુ સારું રહેશે. અને મિત્રોને ખાસ એ સૂચના આપવાની છે કે અત્યારે મિત્રો કેન્સરનું પ્રમાણ બહુ વધી ગયું. આપણે બહાર ખેડૂત મિત્રો પોતાનું કોઈનું ઘરનું શાકભાજી વાવતા નથી અને બજારમાંથી જે શાકભાજી લઈએ છીએ એમાં 100% ઝેરવાળું આવે છે, કોઈ પણ જાતનું કેમિકલ નું પ્રમાણ બહુ વધુ હોય છે. તો ઘરે આપણે પોતાનું શાકભાજી વાવો, પાલકની ભાજી વાવો, તાંજરિયાની ભાજી વાવો. મારી પાસે લાલ તાંજરિયો છે, લાલ પાલક પણ છે, તમે જોઈ શકો છો. બે પ્રકારના પાલકની ભાજી આવે થાય છે. એટલે ખાસ એ સૂચના આપવામાં આવે છે કે તમે ઘરે વાવેતર કરો.
દર્શક મિત્રો, આમ જોઈને તો આપણે શરીરની અંદર કોઈ મહત્વપૂર્ણ વસ્તુ હોય, આજે આદિ અનાદિકાળથી આપણા પૂર્વજો જે વસ્તુનું વધારે સેવન કરતા હતા ને, કેમ કે પહેલાં તો કાંઈ હતું નહીં એવું બધું, પણ આપણી દેશી ઔષધિ કહી તો હાલે એવી પાલક તમને બતાવું. આ પાલક છે અને આ પાલક, આ તમે જે બીજ જોઈ રહ્યા છો ને, પાલકના બીજ છે. પાલક આપણે મને સાંભળે ત્યારે કાર્ટૂન નેટવર્કની અંદર એક સિરિયલ આવતી the Popeye show. A the Popeye શોની અંદર એવું એ લોકો વર્ણન કરતા કે જ્યારે પણ કોઈ આપદા આવે, જ્યારે કોઈ મુસીબત આવે, ત્યારે ધ પાપાઈ શોના હાથમાં પાલકનું ડબલું હોય અને એનું જેવું સેવન કરે ત્યારબાદ એટલા શક્તિશાળી થઈ જાય. ટૂંકમાં આજથી ઘણા વર્ષો પહેલાં એ સિરિયલ ચાલુ થયેલી, મને મેં જોયેલા, નાનો હતો ત્યારે બહુ કાર્ટૂન જોતો હું. તો એની અંદર આ પાલકનું એટલું મહત્ત્વ બતાવ્યું છે કે જ્યારે પણ તમારે કોઈ તાકાતની જરૂરિયાત હોય, જ્યારે તમારું શરીર નબળું પડી ગયું હોય અને તમને એમ થાય કે કોઈ આપણે શું છે પીઝા અને બર્ગર ને એવી બધી વસ્તુ ખાતા હોય ને ત્યારબાદ આપણે કેટલા ભયંકર રોગોને આમંત્રિત કરતા હોય, પરંતુ આ પાલક એવી છે ને સર્વશ્રેષ્ઠ. ટૂંકમાં તમે પાલકનું સેવન કરો ને તો તમારા શરીરમાં જે તત્વો ઘટતા હોય એ પુરવાર કરી શકે છે. અને એમનું બીજ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને મેં આજ પહેલી ફેરી જોયા કે પાલકના બી એવા હોય, પણ છતાંય તમને ક્લોઝઅપ બતાવું. જો આ પાલકના બીજ છે મિત્રો, હવે આપણે પાલક તો ખાતા હોય, જે આમાં પાલક છે એવું નથી કે નહીં, અને આ લાલ પાલક છે, જે આ પાલક પણ આ આખું મોટું થઈ ગયું પછી એના બી કમ્પ્લીટ થઈ ગયા. જુઓ તો આ બી છે ને એ પણ તમે શેઢા પાડે ગમે ત્યાં આમનું વાવેતર કરી શકો. અને તમારે બીજું કાંઈ હોય તો એમની સાથે મિશ્ર પાક અને તમારે વ્યવસ્થિત તમારા જોગી તમારે ખાવી એટલી પાલક પણ થઈ જાય. એટલે આ પાલકના બી પણ ભરતભાઈ પાસે અવેલેબલ છે.
પોપટ બહુ ખાવા આવે છે. મિત્રો, મારું નામ ભરતભાઈ, દેશી બીજનું કામ કરું છું અને મિશ્ર પાક તરીકે મારી પાસે વરિયાળીનું વાવેતર છે, સૂર્યમુખી, સનફ્લાવર જે જાતો આવે છે તે તમે જોઈ શકો છો, એનું પણ આ વાવેતર કરેલ છે. અને મારી પાસે એવી મિત્રો જાત છે કે તમે જોઈ શકો છો પાંદે પાંદે ફૂલ આવે છે અને મધમાખીઓ પણ બહુ જોવા મળે છે. અત્યારે તો નથી બહુ અત્યારે, પણ અમુક સમયે વધુ જોવા મળે છે. તો મને એમ લાગ્યું છે કે મિશ્ર પાક તરીકે આ બધું વાવેતર કરવાથી જેટલી મધમાખીનું પ્રમાણ વધશે, મધને ટૂંકમાં મધમાખીઓ સંખ્યા વધશે, એટલું જ આપણી ખેતીવાડીમાં પરાગરજને કારણે ફળની સંખ્યા વધારે બનશે, એટલું જ વધારે ઉત્પાદન મળશે.
અને આમ વાત કરીએ આપણે તો હાવ નાની ખેતી હોય, 5 વીઘે 10 વીઘે, એમની અંદર સનફ્લાવરનું આપણે વાવેતર કરીએ તો આની ઉપજની માત્રા કેવી, ટૂંકમાં કેવો ગ્રોથ હતી?
સનફ્લાવર. હા મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો મિશ્ર પાક તરીકે ધારો કે શિયાળામાં ચણાનું વાવેતર કરતા હોય, ધાણાનું વાવેતર કરતા હોય, તો પાડે સનફ્લાવર સૂર્યમુખીનું વાવેતર કરતા હોય છે અને એક સાઈડ ઇન્કમ આરામથી મળી જાય છે અને થોડાક બીજના વાવેતરને કારણે મળી જાય છે. તો મિત્રોને એ પણ સલાહ છે કે તમે થોડાક વીઘો 2 વીઘામાં ટ્રાયલ બેઝ ઉપર અનુભવ કરો. અનુભવના કારણે તમને જોવા મળશે કે આપણને થોડું ઉત્પાદન સારું મળે, ભાવ પણ સારા મળે.
અને આમનો ભાવ, બજાર ભાવ શું હોય છે
બજારમાં મારા અંદાજ મુજબ લગભગ 1200 રૂપિયા આસપાસ ભાવ હશે મણના.
મણનો? દર્શક મિત્રો, આમાં છે આપણે ભરતભાઈ છે જે મિશ્ર પાક વધારે કરે છે અને એમની જે વિચારશ્રેણી છે ને કંઈક જુદી છે કે ભાઈ નકરું તમે કોઈ પણ એક વાવેતર કરો એને બદલે સાથે કોઈ જે મધમાખી છે, ભમરા છે, એમને કાંઈ આ પતંગિયાઓ છે એમને કાંઈ એની અંદર મળતું એવું સાથે મિશ્ર પાક કરો, સાથે કોઈ ફૂલવાળી વસ્તુ વાવો તો તમારા પાકની અંદર ગ્રોથ પણ વધે અને શું કહેવાય પરાગરજનું કામ સારું હોય.
પતંગિયાઓ છે, પરાગરજનું કામ સારું થાય મધમાખી, એને કારણે ફળની સંખ્યા વધારે. મિત્રો, મિશ્ર પાક વર્ષોથી આ દેશી બીજનું કામ કરું છું અને ખાસ મિત્રોને, ખેડૂત મિત્રોને કહેવાનું છે કે આજે મિત્રો હું ગઈ 15મી ઓગસ્ટે રાષ્ટ્રપતિનો મહેમાન બનીને આવ્યો. એક ખેડૂતનો દીકરો એ ખેતી કરતા, મિશ્ર પાક કરતા, દેશી બીજનું નામ મારી પાસે એવડું બધું છે, આવું કામ કરું છું. ત્યારે રાષ્ટ્રપતિ જ્યારે મહેમાન તરીકે બોલાવે ત્યારે બહુ આનંદ થાય છે મને પણ અને મારા પરિવારના, મારા વાઈફ સાથે કામ કરે છે, બહુ આનંદ થાય છે. કેશોદ તાલુકો, junagadh જિલ્લામાં અત્યારે દેશી બીજનું મારું મોટું કામકાજ છે. અને ખાસ ખેડૂત મિત્રોને એ સલાહ સૂચન આપવાનું છે કે જે અત્યારે બજારની અંદર હાઇબ્રિડ જાતો, જીએમ જાતો આવી ગયા છે, તો એની સામે મારા દેશી બીજ ઘરના આંગણે તમે શાકભાજી વાવો, ઘર આપણે વાડીમાં વાવો અથવા તો તમારા 5-6 રીંગણ, મરચાં, ટમેટાં કોઈ પણ વાવો, તો મારી પાસે દેશી જાતોના સંપૂર્ણ રિયલ ટેસ્ટ કે 40-50 વર્ષ પહેલાં જે આપણો સ્વાદ હતો એ સ્વાદના બધા જ બીજ મારી પાસે મળી રહેશે. અને આજે હમણાં જ મિત્રો હવે છેલ્લો સમય પૂરો થઈ જાય છે શાકભાજીના. હમણાં મેં આપણા ખાંચાવાળા જે ટમેટાં આવતા ને એ ટમેટાનું રાજભાઈ મેં લગભગ હમણાં 10 કિલો બીજ તૈયાર કર્યું છે. તો મને એમ છે આ વર્ષે કે 2025ની અંદર આખા junagadh જિલ્લામાં જે લોકોને દેશી શાકભાજીનું બીજ વાવવું છે એમાં તમામ જાતો મારી પાસે સ્ટોક ઉપલબ્ધ છે. એટલે જે મિત્રોને ઉનાળો અથવા તો ચોમાસામાં જે બીજ વાવવા હશે દેશીના, એ તમામ જાતોના બીજ આખા junagadh જિલ્લામાં પૂરી પાડી શકું છું.
અને ખાલી મારો બેઝિક પ્રશ્ન છે કે તમને જે રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે તો એવા junagadh જિલ્લામાં કેટલા વ્યક્તિ છે કે એમને આવા એવોર્ડ મળે?
મિત્રો ખેડૂત મિત્રો તો બહુ ઓછા હોય છે કે જે રાષ્ટ્રપતિ દ્વારા મહેમાન તરીકે બોલાવવામાં આવતા હોય છે. અને મને એમ આનંદ થાય છે કહેતા કે એક ખેડૂત તરીકે આવું કામ કરતા, આવું દેશી બીજનું બચાવવાનું કામ કરી રહ્યો છું, ત્યારે આપણા junagadh જિલ્લાને ખાસ તો ગર્વ છે કે આવા જે ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂત મિત્રો આગળ આવે, આવી પ્રવૃત્તિ કરે અને પોતાનું નામ રોશન કરે. કઈ લઈ જાઓ.